મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાહીઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી ને રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ સિંગદાણા તેરસો પચીસ થી ચૌદસો ને સાહીઠ રૂપિયા શેરુ છ હજાર ચારસો ચાલીસ થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો બે થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા ચણા આઠસો થી એક હજાર નેવું રૂપિયા મગ અગિયારસો પાસઠ થી સોળસો ને પચીસ રૂપિયા તુવેર અઢારસો બાસઠ થી અઢારસો ને એસી રૂપિયા

કપાસ એક હજારથી ચૌદસો ને સત્તાવન રૂપિયા